ડીસાના મોચીવાસ વિસ્તારમાં રહેતા દિલીપભાઈ બચુભાઈ પટણી છૂટક વેપાર કરી પરિવારનું ગુજરાન ચલાવે છે તેમણે અત્યારે રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે શેરડીનો સ્ટોલ લગાવ્યો છે અને શેરડીની બારીઓનું વેચાણ કરે છે તેમની બાજુમાં જ પરપ્રાંતિય શખ્સોએ પણ શેરડીના સ્ટોલ લગાવ્યા છે તે દરમિયાન આજે બંને વચ્ચે શેરડી વેચવા બાબતે બોલાચાલી થતાં મામલો ઉગ્ર બન્યો હતો અને ઉશ્કેરાઈ ગયેલા પરપ્રાંતીય ત્રણ શખ્સોએ દિલીપભાઈ પટણી પર જીવલેણ હુમલો કર્યો હતો સોઠા અને ફેટોનો માર મારતા દિલીપભાઈને માથાના ભાગે તેમજ શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી બનાવને પગલે આજુબાજુના લોકોએ દોડી આવી તેમને વધુ મારમાંથી બચાવ્યા હતા અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત દિલીપભાઈને સારવાર માટે નિસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેમની હાલત વધુ નાજુક જણાતા વધુ સારવાર માટે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા તેમજ હુમલો કરનાર ત્રણેય શખ્સો સામે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે